એને મસ્ત કહેવાનું આવું ગોળ ગમે નથી, ઓલું આવે ને એવું ના.
ચાલુ. નમસ્કાર મિત્રો, હું છું મુકેશભાઈ દરજી, ધરણીધર અન્ન સેત્ર. આજથી પાંચ એક સાત દિવસ પહેલાં મેં તમને એક વાયદો કર્યો હતો કે એક ભાઈને વિકલાંગ છે, અમને સાયકલ આપવાની છે. ભાઈને આગળ પાછળ કોઈ નથી, તો તમારા બધાની મદદથી, તમારી બધાની મહેનતથી સાયકલ આવી ગઈ છે અને ભાઈને સાયકલ આપવાની છે. જે આપણા ભાઈ બેઠા છે, આપણી સામે જ છે આ ભાઈ, બે પગે અપંગ છે અને ભાઈને સાયકલ આપીએ છીએ આપણે.
આશીર્વાદ છે કે તમે આમાં ના ના
તમારા બધાના સાથ સહકારથી આ કામ શક્ય બન્યું છે. તમે આવી રીતે મદદ કરતા રહો, અમારી હેલ્પ કરતા રહો. નમસ્કાર મિત્રો, આ છે આપણા મફાભાઈ, જે બે પગે વિકલાંગ છે. એમને આપણે સાયકલ આપવાની વાત કરી હતી. નિરાધાર છે, એમને આગળ પાછળ કોઈ નથી, તો ભાઈને શક્ય એટલી આપણે મદદ કરીએ છીએ અને ભાઈને એમનું ગુજરાન ચલાવવામાં મદદ થાય એવી આપણે મદદ કરીએ છીએ. મિત્રો, આ છે અમારી ટીમ. આ અમારા હેમજીભાઈ ચૌધરી છે, આ જય ત્રિવેદી છે, આ અમારા પ્રકાશભાઈ ત્રિવેદી છે, આ અમારા મદનલાલ પઢિયાર છે અને આ અમારા જીએમ હડિયલ છે ગણપતલાલ, અને આ અમારી ટીમના જેહાબા છે, ઉંમરલાયક છે, અમને બહુ હેલ્પ કરે છે જેહાબા. આ અમારી ટીમ છે, જે અમારી ટીમ અને તમારા બધાના સહયોગથી આ કામ થયું છે. નમસ્કાર મિત્રો, ભાઈને સાયકલ આપી છે આપણે અને અમારી ટીમે અને ધરણીધર અન્ન ક્ષેત્ર સેવાનું કાર્ય કરીએ છીએ. મદદ કરજો, અમારી હેલ્પ કરતા રહેજો. અમે આવા માણસોની હેલ્પ કરતા રહીશું અને ખુશ કર.
આ મને બધા હળી મળી અને મને સાયકલ લાવી આલી છે. હું છું અપંગ અને એનો ખૂબ ખૂબ આભાર. એને ખૂબ ભગવાન સારો કરે.